તો મિત્રો આપણે જઈ શક્તિનગર, તમે જોઈ શકો છો વાંહે પબ્લિક જોઈ લો.
હા હા, ઘણા તમારે ફેન આવે.
મિત્રો આ બધા બ્લોગર ભેગા થઈ ગયા. મિત્રો આપણે આવી ગયા છે કિનારે અને જો હજી સુધી આપણી ચેનલને મિત્રો અમે શક્તિનગર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા કેટલી ગર્દી છે. Welcome back to my new video. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ રામાપીરની બીજે શક્તિનગર. તો તમને દેખાડું કેવું મસ્ત મંદિર છે અને ભર્યું છે. તો હાલો મળીએ આગળ. તો મિત્રો આપણે જઈએ શક્તિનગર, તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક કેટલું આવેલું આવે છે, દેખાડું. તો મિત્રો આપણે જઈ રહ્યા શક્તિનગર, તમે જોઈ શકો છો અહીંયા પબ્લિક કેટલું આવેલું આવે છે, જોઈ લો. રોડે જઈને મળીએ કાં તો કિનારે દેખાડી. તો હાલો આવજો, બાય બાય. જો મિત્રો આપણે આવી ગયા છીએ કિનારે અને જો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને આ વિડીયો એટલો શેર કરો એટલો શેર કરો કે બધા રામાપીરના ભક્તોને દેખી જાય. તો તમે જોઈ શકો આપણે કિનારે પહોંચી ગયા મિત્રો.
Pushpa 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 Pushpa.
નવા હોય તો આપણી ચેનલ પર જય શ્રી રામની કોમેન્ટ કરો અને રણુજાવાળાને નામ લખી આપણી કોમેન્ટ બોક્સમાં રણુજાવાળાનું નામ લખો, જય રામદેવ પીર. તો હાલો મળીએ તમને આગળ.
એ લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારે રામા પીરના રાજમાં.
તમે જોઈ શકો અહીંયા આવી ગયા રોડે ને રોડે ચડીને જોયું ને વાહન જ એટલું હાલવાની મજા જ ન આવે. તો તોડવાનું, હાલો થોડો. તો મિત્રો અમે આપણે મળશું ડાયરેક્ટ મંદિરે.
તમે જોઈ શકો છો અહીંયા કેટલી ગર્દી છે. ફાઇનલી આપણે શક્તિનગર પહોંચી ગયા છીએ.
લે લે લે.
તો જોઈ લો મિત્રો, અમે રોપા લેવા જઈએ, તમને જોઈ શકતા છો. ચા પહેલા. હાલો મિત્રો, મળીએ તમને આગળ. મિત્રો અમે શક્તિનગર પહોંચી ગયા, તમે જોઈ શકો છો. શું કેવું તાત?
મારું કઈ નથી કેવું.
હા
મારું એટલું જ કેવું છે કે અમે આવતા રહીએ શક્તિનગર.
અમારે
હાલો મિત્રો, મળીએ તમને આગળ. દર્શન કરી લીધા છે. તો આ બધા જો આ કેવી હેરાન કરે. હા, બધા બેઠા એમ જો.
કોકના બાપ ની, આપણા બાપ ની નથી.
અરે કોક નું રેવા દો.
અમને લે હે આયા નું ખોટા લાયા.
હર્ષિત. મિત્રો, આપણે આવી ગયા શક્તિનગર થી પાછા અને ખોખીમાં પાણી ચાલુ કરી દીધું છે. અને જો આ વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બને એટલો વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળું કાલે તમને પાછા નવા વ્લોગમાં. તો જય માતાજી.
રવિવારના દાડે પેલો આવું તારા પારે.